તો હેલો મિત્રો, તો હું આવી ગયો છું સવારના પોરમાં. તો બધાને પેલા સવારમાં ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો આ તમે જોઈ શકો છો, આ રોડ આખો રોડ છે, આખો કોઠારિયા રોડ છે આખો. તો કોઠારિયા રોડ કેવો સવારના પોરમાં ખાલી હોય છે. હું જઈશ હુડકો ચોકડીએ. તો હુડકો ચોકડી આ તમે જુઓ કેટલો ટ્રાફિક છે. તમે આ જુઓ, હું આ કઈનો હલવાણો છો, 1 કલાકનો હલવાણો છું અહીંયા. તો અત્યારે જોવાનો નકરો ટ્રાફિક જ તમને દેખાશે. બસનો ટ્રાફિક છે, ફોર વ્હીલનો ટ્રાફિક છે, ટુ વ્હીલ વાળા આમાં બિચારા કેમ નીકળે? આ હુડકો ચોકડીએ જો આટલો બધો ટ્રાફિક. છેવટે હું પહોંચી ગયો રામાપીરના મંદિરે. આ રામાપીરના મંદિરનો બહારનો ભાગ છે આખો રોડ. હવે રામાપીરનું હું તમને આખું મંદિર દેખાડીશ. આ રામાપીરનું આખું મંદિર તમે જોઈ લ્યો, બહારથી નજારો કેવો મસ્ત છે રામાપીરનું મંદિરનું. આખા મંદિરનો નજારો છે, આ બહારનો નજારો છે. પછી હું તમને અંદરનો નજારો બતાવીશ. પહેલાં હું તમને રામાપીરની મૂર્તિ દેખાડી દઉં. જો આ રામાપીરની મૂર્તિ છે, બહારથી એક મૂર્તિ છે રામાપીરની. હવે હું તમને રામાપીરનો ગેટ બતાવીશ. હવે રામાપીરનો આખો સ્ટીલનો ગેટ આવે, આખો જોઈ લ્યો, આખો સ્ટીલનો ગેટ છે રામાપીરનો. હવે હું પછી ધીમે ધીમે અંદર જવાનો છું, એટલે આપણે અંદર જઈને જોશું શું શું ચાલે છે. એટલે અંદર પહેલાં હું ધીમે ધીમે હવે જઈશ. તમે જુઓ અંદરનો ટ્રાફિક કેવો છે, અને અંદર ગયા પછી આપણે ખબર પડે કેટલો ટ્રાફિક છે. જો આ બધા આખો ટ્રાફિક, આમાં માણસો કેટલું રામાપીરને માને છે. આજે બીચ છે તો રામાપીરના દર્શન કરવા આવ્યા છે. તો આ જુઓ તમે, રામાપીરનું આખું મંદિર છે, જોઈ લ્યો તમે કેવું સુંદર મંદિર, કેવું મસ્ત મંદિર છે. અહીંયા આપણે કોઠારિયા ગામ પાસે આવે આખું મંદિર રામાપીરનું. તો આ તમે આ જોવા, તો આખો બહારનો નજારો તમે જોઈ લ્યો. હવે હું તમને એની જગ્યા બતાવીશ. એની જગ્યા તમે રામાપીરની એની આખી જગ્યા તમે જોઈ લ્યો, કેવી મસ્ત જગ્યા છે. તમે બેસી શકો છો, ઝાડવા છે, ઓટો છે, બધું છે. તમે અહીંયા બેસી શકો છો અહીંયા આખા ઝાડવામાં. એટલે અહીં બધું આખા રામાપીરનું મંદિર છે. આ તમે જોવો તો એ રામાપીરનું આખું મંદિર છે. હવે હું ધીમે ધીમે હવે એ રામાપીરના મંદિરની અંદર જવાનો છું, એટલે તમને આખો નજારો બતાવીશ. રામાપીરના આખા લાઈવ તમને દર્શન દેખાડીશ કે કેમ બેઠા છે, કેમ ઘોડા ઉપર છે રામાપીર. હું આખો લાઈવ તમને એ દેખાડીશ. તો હાલો મિત્રો, તો એ ઘડી આપણે આવી ગઈ. તો આ તમે જો આખું રામાપીરનું મંદિર અંદરનું આખું જોવો તમે, મંદિર આખું કાચનું છે, આખી સ્ટીલની રેલિંગો છે. અહીંયા છાંયો કેટલો મસ્ત છે. અહીંયા માણસો બેસે છે. પછી અહીંયા શ્રીફળ હોય, હાર હોય, ફૂલ હોય, બધું અહીંયા ધરે છે. એના બ્રાહ્મણે અહીંયા જો હોય. હવે હું તમને રામાપીરના દર્શન કરાવીશ. એટલે હું ધીમે ધીમે ચાલ્યો જાઉં છું, ધીમે ધીમે ચાલ્યો જાઉં છું, એટલે તમે રામાપીરના સરખી રીતે દર્શન કરી શકો. આ કે અહીં બીચ છે. આજે બધાય આ મારો વિડીયો જોશે, બરોબર, તો એને રામાપીર ઘણું દેશે. તો જોઈ લો, આખો આખો રામાપીરનું મૂર્તિ છે, આ અંદરની મૂર્તિ. આ લાઈવ દર્શન છે.
આ લાઈવ દર્શન તમે છે, તમે દર્શન કરી લ્યો. જો ઉપર લખ્યું છે જય રામાપીર. તો આ તમે રામાપીરની તમે મૂર્તિ તો જોઈ લીધી. હવે હું તમને એનો બહારનો નજારો દેખાડીશ. બહારનો નજારો તમે જોવો, આ શ્રીફળ વધેરવાનું છે, તો અહીંયા માણસો શ્રીફળ વધરે છે અને અહીંયા હાર બાર બધું અહીંયા ચડે છે. અહીંયા ધૂપ ધુવાણા થાય છે રામાપીરના, તો અહીંયા શ્રીફળનો કટકો મૂકી દે છે. ને આ બધી બાયું રમે છે, બાયું રમે છે, જણ રમે છે, છોકરા રમે છે, બધાને છૂટ હોય રમવાની. ને ઓલું મંદિર છે આપણે. આ બાયું જો કેવી મસ્ત રમે છે બાયું. જો આ બાયું સવારના સવારના પોરમાં રમે છે ડિસ્કો દાંડિયા, એટલે પગને આરામ મળે. હા જી, આ મારો વિડીયો જોતા હોય તો કમેન્ટમાં લખજો જય રામાપીર. હવે આપણે આગળ વધશું. તો આ તમે જોઈ શકો છો આખું મંદિર છે. લીમડા છાંય બાયું રમે છે. આ લીમડા છાંયો છે એટલે બાયું મજાની રમે છે. હવે આપણે પાછા આપણે આમ વળી જાય તો આ બાયું બધી બેઠી છે, બાકી લીમડાનો છાંયો છે એટલે બાયું બેઠી છે. મેં તમને શું કીધું હતું, અહીંયા ઓટો છે, લીમડો છે, આસોપાલવ છે, એટલે બાયું અહીંયા બેઠી છે. આ તમે આખો ચાલો હવે મારી કોઈ હું કેમેરો કરું. હું છું Khushal Dafda અને હું આવ્યો છું બીચ ભરવા રામાપીરની. ને આ તમે જો હું અત્યારે ધીમે ધીમે બહાર નીકળું છું ને હું હવે આ બહાર નીકળી જાઉં છું. ત્યાં લગી એક શૂટિંગ લઈ લઉં અંદરનું. તો કેવો નજારો મસ્ત છે, શૂટિંગ જુઓ તમે આખો. હવે હું ધીમે બહાર નીકળી ગયો. બહાર નીકળતા જ તમને પહેલાં તડકો નડશે, પછી તમને આખો રોડ દેખાશે. આખો કોઠારિયા રોડ છે. તો તમે જો આ બધે ઘોડા ને બધું મળે અહીંયા, હાર ને બધું મળી જાય છે. એટલે બાયું અહીંયા લઈ છે. અહીંયા ઘોડા ને હાર ને બધું, ત્રિશુલ છે, હાથમાં પહેરવાનું છે, એટલે બધી બાયું અહીંયા લઈ છે. હવે હું ધીમે ધીમે ગાડી તરફ જાઉં છું. કમેન્ટમાં લખજો જય રામદેવપીર.